નમો સરસ્વતી માતા કી, ભારત માતા કી, હિંગળાજ માતા કી. મિત્રો, આમ તો આવા કાર્યક્રમમાં બહુ ભાષણ નહીં રાખવું એવું મેં વાત કરી હતી, કારણ કે સમયની બહુ મારામારી હોય છે. પણ આજે આ આપણી આ પ્રાથમિક શાળામાં નવ ઓરડાનું આપણે ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરીએ છીએ. આ પ્રસંગે આ ગામને, આ શાળાને, શાળાના આચાર્ય, એમનો સ્ટાફ અને સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સરકારે આપણા બધાની લાગણી અને માગણીથી જે પ્રાથમિક શાળાઓમાં 5 ધોરણથી ઉપરના ધોરણ છે અને 120 કરતાં વધારે બાળકો છે, એવી બધી જ શાળાઓને સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવી અને ત્યાં ખૂટતી બધી જ ભૌતિક સુવિધાઓ તબક્કાવાર પૂરી કરવાનો નિર્ણય કર્યો છે. આપણે ત્યાં પણ આ 9 ઓરડાને આ ખૂટતી સુવિધા લગભગ 1 કરોડ ને 85 લાખના ખર્ચે અહીં આ બધી સુવિધા ઊભી થશે. એટલે આ ગામ વતી, આ વિસ્તાર વતી રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી અને વહીવટી તંત્રનો હું આભાર વ્યક્ત કરું છું. મારો એક પ્રયત્ન છે કે જે માધ્યમિક શાળાઓ છે સરકારી, અને એમાં પણ જે ભૌતિક સુવિધાઓ ખૂટે છે એ પણ સ્કૂલ ઓફ એક્સલન્સમાં આગામી સમયમાં આવે એ મારો પ્રયત્ન છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે એમાં આપણને સફળતા મળે.
આપણા વિસ્તારમાં નાના મોટા 54 સમાજ અને 125 ગામ, આ બધા જ ગામોને જે લાગુ પડે છે એવી બે ત્રણ બાબતો છે. એક શિક્ષણ, એટલે શિક્ષણમાં બધી સુવિધાઓ ઊભી થાય. એની સાથે સાથે આરોગ્ય, જે સરકારના નિયમ પ્રમાણે આરોગ્યની સુવિધાઓ જે નથી પહોંચી એ આરોગ્યની સુવિધાઓ પહોંચે. રોડ રસ્તાઓ જે બાકી છે એ ઝડપથી કેવી રીતે આયોજનમાં આવે એના માટેનો આખો ટાઈમ ટેબલ અને બધા જ રસ્તાઓની યાદી પણ મેં કોમ્પ્યુટરમાં તૈયાર રાખી છે. એટલે પૂરો પ્રયત્ન છે, પણ બજેટની મર્યાદાઓ કેવી રીતે મર્યાદા ઓળંગવી એ બધો જ પ્રયત્ન કરી અને જે બધા જ સમાજોને બધા જ ગામોને લાગુ પડે છે એવા પ્રશ્નો ઉકેલાય એવો આપણો પ્રયત્ન છે. મુખ્ય પ્રશ્ન છે ભૂગર્ભના જળનો, સિંચાઈના પાણી માટેના જે જળ ઊંડે જઈ રહ્યા છે એના માટે સરકારમાં આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ આપણો વિસ્તાર જે આ ઉગમણો છે, મુખ્ય કેનાલ નર્મદાથી અને નર્મદા ડેમથી આપણે ઉગમણા અને ઊંચાણમાં છીએ, એટલે હવે નહેર લાવવી શક્ય નથી. તમે થોડુંક સમજી શકો છો, નહેર એટલે એક વાડિયું જ છે, એટલે વાડિયું ઉગમણું ઊંચાણમાં જાય ને. પણ આપણા વિસ્તારના બધા જ ગામોના તળાવોમાં નર્મદાનું પાણી આગામી સમયમાં પહોંચે એનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એ બધું જ સર્વે, તળાવોનું, પાઇપલાઇનનું બધું સર્વેનું કામ પૂરું થયું છે. વહીવટી મંજૂરી પણ સરકારે આપી દીધી છે અને ટૂંક સમયમાં એ ટેન્ડર થઈ અને આગામી સમયમાં એ પ્રક્રિયાઓ શરૂ થવાની. મારી આપને વિનંતી એક જ છે કે આ શાળા એ સરસ્વતીનું મંદિર છે, આપણા ભગવાનનું મંદિર, હિંગળાજ માતા હોય, શંકર ભગવાનનું મંદિર આપણે બધા ભેગા થઈને જે શ્રદ્ધાથી બનાવીએ છીએ. આ પાણી એ પણ એટલું જ મંદિરના જેટલું મહત્વનું છે, મંદિર કરતા પણ વધારે. પણ પાણી એ કારખાનામાં પેદા કરી શકાતું નથી. પાણી એ કુદરતની અનમોલ ભેટ છે. આ પાણી વરસાદ રૂપી જેટલો આપણને મળે છે એ પાણીનું મહત્વ આપણે બધાએ સમજવું પડશે, લોકોને સમજાવવું પડશે. અને પાણીનું એક પણ ટીપું એ વગર જોઈતું એનો બગાડ ન થાય, આ સમયની માંગ. અને ભગવાને ગીતામાં કીધું કે સમયની માંગ પ્રમાણે જે માણસ પોતાની વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે.
તો આપણી સૌની જવાબદારી બને છે કે પાણીનો સંચય થાય, સંગ્રહ થાય અને બગાડ ન થાય. વરસાદનું જેટલું પાણી આપણને મળે છે, આ બધું જ પાણી જો આપણે જમીનમાં ઉતારીએ, આપણે ત્યાં ખેતરોમાં જે બોર ફેલ હોય કે ચાલુ હોય, એ તમે ચેમ્બર બનાવી જાતે તમે પાણીને ચોખ્ખું કરી અને તમારા બોરમાં વાળી શકો છો. અને જો આ વ્યવસ્થા ખેતરે ખેતરે ઊભી થાય, આપણા ચોગાનમાં, આપણા આંગણે જે પાણી મળે છે ચોમાસાનું, એ પણ જમીનમાં ઉતારવા માટેની વ્યવસ્થા થાય, તો આપણે ત્યાં કોઈ પાણીની સમસ્યા રહેવાની નથી. જો વોટર મેનેજમેન્ટ સરકાર અને આપણે ભેગા થઈને કરી શકીએ, પાણીનું વ્યવસ્થાપન જો યોગ્ય રીતે થાય તો કોઈ સમસ્યા નથી, પણ જો વ્યવસ્થાપન ન થાય તો ગંભીર સમસ્યા છે. અને એટલે મારી વિનંતી છે, સરકાર જેમ જે ખેડૂતોને 5 એકરની મર્યાદામાં જમીનો છે અને બોર છે, એ બોરને ખેડૂત જે ફેલ થયેલો બંધ પડ્યો છે એને રિચાર્જ કરવા માંગતા હોય તો નરેગા મનરેગામાંથી થઈ શકે છે. એમાં માત્ર જીએસટી નું બિલ જ મૂકવાનું છે, એમાં કોઈ પેલો બાદ નડતો નથી. જ્યાં સરપંચોની બી હોય છે પેલા મજૂરી વાળા, એવામાં કોઈ બાદ નડતો નથી. એમાં જીએસટી નું બિલ મૂકે, એમાં શરત એક જ છે કે 5 એકર સુધીની જમીન હોવી જોઈએ. બીજી સરકારે જે યોજના છે એના પરિપત્રો હવે આવી રહ્યા છે. બાકીના જે મોટા ખેડૂતો છે એ સરકારની યોજનામાંથી લાભ લઈ અને પોતાના બોર રિચાર્જ કરી શકે છે. આ જમીનમાં સહેલાઈથી પાણી આપણે વાળી શકીએ એમ છીએ. હજી આ બાજુ જે છે ને અમારે મજૂરીથી પેલી બાજુ ભજે કે નહીં તો થુંબડા ખૂબ છે, પણ હું આપણે એટલા બધા થુંબડા નથી. તો આ ભગીરથ કાર્ય છે. ભગવાને ગીતામાં એમ કહ્યું છે કે સંઘ શક્તિ કળિયુગ. કળિયુગમાં ભગવાને કીધું કે ભેગા થઈને જે લોકો કોઈ કાર્ય આદર્શ છે એ મારી હાજરી હશે અને એ કામ હંમેશા સફળ જશે. દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી કે લોકો સમૂહમાં ભેગા થઈને સમસ્યા સામે લડે તો કોઈ સમસ્યા એના સામે ટકી ન શકે. એટલી તાકાત મનુષ્યમાં છે. તો જે તળિયું આપણે ખાલી કર્યું છે એ આપણે ધારીએ તે તળિયાને ભરી શકીએ છીએ અને ભરવું પડશે. કારણ કે આ નર્મદાનું પાણી.
દેવતાભ્યો નમઃ. આપણા કુળ દેવતાને નમસ્કાર કરજો. કુળ દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, સચી પુરંદરાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ભગવાન શંકર અને પાર્વતી માતાને નમસ્કાર કરજો. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. આપણા ગુરુ મહારાજ હરિપ્રિય મહારાજને નમસ્કાર કરજો. ઓમ ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ટિ ગુરુભ્યો નમઃ, પરાત્પર ગુરુભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો શાસ્ત્રેભ્યો નમઃ, સર્વેભ્યો તીર્થેભ્યો નમઃ. એતત્ કર્મ પ્રધાન દેવી ભૂર્ભુવસ્વ ભૂમિ દિવ્યે નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. પુણ્યમ પુણ્યઃ દીર્ઘમાયુસ્તુ ભવન્તુ ભ્રંતુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યા દીર્ઘમાયુરસ્તુ. મનના અંદર ગણપતિ ભગવાન સહિત માં ભૂમિ માતાને નમસ્કાર કરજો. સુમુખશ્ચેક દંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદર સ્વચિગ્નો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો ભાલચંદ્રો ગજાનન. દ્વાદશેતાની નામાની ય પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તદા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. અભીપ્સિત્યાર્થ સિદ્ધ્યર્થ પૂજિતો યઃ સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિનાયકં ગુરુ ભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. સાહેબ બોલો, મમ સર્વ કાર્ય અર્થ અદ્ય દિને શાળાઃ ભૂમિ પૂજને સર્વં સિદ્ધિં ભવતુ. સર્વં સિદ્ધિં ભવતુ. અનંત કોટિ નમસ્કારં સમર્પયામિ. હસ્તે જલમાદાય જમણા હાથના એક ચમચી ભરીને જલ પકડી રાખો છે. ત્રણ વખત બોલો, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. તિથિ વિષ્ણુ તથા વારો નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણં ચૈવ સર્વ વિષ્ણુમયં જગદું. ભૂર્ભુવસ્વ માસતમ માસે પવિત્ર માસે ભદ્રમાસે શુક્લપક્ષે ષષ્ઠમ્યાયં તિથौ શુભવાસરમિત્તાયં મહ ચંદ્રવાસમિત્તાયં શુભ નક્ષત્રે શુભ રાશિસ્થિતે ચંદ્રે શુભ રાશિસ્થિતે સૂર્યે શુભ રાશિસ્થિતે દેવગુરુ ગ્રહેષુ બૃહસ્પતિ યથાયતમ રાશિસ્થનસ્સુ પુણ્યસ્થિતો યજમાનस्य ગોત્રોચ્ચાર કશ્યપાદિ ભિન્ન ભિન્ન ગોત્રોન્નઃ અમુક નામના યજમાનોહમ કેશાજી નામના યજમાનોહમ અદ્ય દિને પ્રાથમિક શાળાયામ ખાતમુહૂર્તે ભૂમિ પૂજન નિમિત્તે યથાશક્તિ અનુસાર પૂજન કર્મં ચ કરિષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. અનંત કોટિ નમસ્કાર સમર્પયામિ. નમસ્કરોમિ. જમણા હાથની અંદર ફૂલ ચોખા રાખી પહેલા ગણપતિ દાદાની પૂજા કરતા એવો ભાવ રાખીને ભગવાન સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાની પૂજા કરી નાખો. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનિનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવસ્વ રિદ્ધિ સિદ્ધિ શ્રીમન મહાગણાધિપતય નમો નમઃ. ધ્યાનાર્થે પૂજનાર્થે પુષ્પં દુર્વાં નૈવેદ્યં સમર્પયામિ. નમસ્કરોમિ. ભૂમિ માતાનું ધ્યાન કરજો. વિશ્વાધારાશિ ધરણી શેષનાગો પરિસ્થિતા ઉદ્ધતાસી વરાહેન કૃષ્ણેન સતમાઉના. ભૂમિ માતાય નમો નમઃ.
જો પછી હમણાં પાછા આવો તો એટલે બીજા આવે. ના ના યાર, જગ્યા થાય ને થોડીક.
કળશ જાય એટલું ઊંડું કરો.
સાહેબ લ્યો, ભરતભાઈ લે. બસ મને ભાવે હાલો બીજાને.
બરોબર, હાથ પૂરું કરો.
સાહેબ લ્યો. એટલે ભરતભાઈ તમે લ્યો. પછી આગળ સાહેબ આવો.
બાપુ લ્યો બાપુ.
લે લે, પારંપરિક સાહેબ ને હાલો પેલો.
જાતો તો આ તો પાયો નોખતા તો.
સાહેબ લ્યો. પાવડો લો, પાવડો. હા, પાવડો.
તમારા સાહેબને ઉપાય આપા નાસ્તા
વાહ ભાઈ વાહ.
હતા કહું છું ને, પાયો ગીત નોખતા હતો બાપુ.
સરસ સરસ, લ્યો.
વાહ વાહ સાહેબ સાહેબ.
છેલ્લો છે એટલે તમે આમ થોડો કાઢજો વધારે બારે.
બાપુ હોય છેલ્લો પાસ હે પાછો તમારે.
આ છેલ્લો પાસ.
હોય હા.
એટલે બેનને નવો પાવડો છે, બધા.
આવી જાય છે.
આના માટે પૂરણ આવશે કે બધું? બોલીએ સિદ્ધિ વિનાયક મહારાજ કી, ઉમાપતિ મહાદેવ.
પાવડો લેવાના. સરપંચ આવો, દોના ભાઈ આવો. મુહૂર્ત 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 કરો, આવો આગળ. જો પાંચ જણા જો ગામના.
5 ફૂટ ગાળો પૂરું, 5 ફૂટ કરો પૂરું. કાંઠા થઈ તો કાંઠા પોસ્ટ ના છો. ના ના, રેડી.
કાઢવા નથી, રેડી.
બસ બસ. હા, ગાભા ભાઈ કાઢજો પૂરો.
બધા ભેગા થઈ.
આવો ભરતભાઈ.
ઓઢા પ્રાથમિક શાળામાં આપ સૌ ઓઢા ગ્રામજનો ઉપસ્થિત છો. આજનો આપણો આ કાર્યક્રમ પ્રાથમિક શાળાના બિલ્ડિંગનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ. અત્યાર સુધીમાં શાળાના રૂમો અને ભૌતિક સુવિધાઓ જે આપણને મળતી હતી એમાં વર્તમાન સમયમાં આપણે કલ્પના ન કરી હોય એવી અદ્યતન સ્કૂલો આપણને ગ્રામીણ કક્ષાએ મળવા જઈ રહી છે. અને આવા આ કાર્યક્રમમાં આપણી વચ્ચે દિયોદર તાલુકાના લોકલાડીલા અને ભગીરથ પરિશ્રમ દિયોદર માટે કરતા કેશાજી ચૌહાણ સાહેબ, આપણા પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી અને દિયોદરની વિકાસની યાત્રાને સતત વર્ષોથી આ વણધંભી વિકાસ યાત્રાનું નેતૃત્વ સંભાળી રહ્યા છે એવા કેશાજી ચૌહાણ સાહેબ આજના કાર્યક્રમના અધ્યક્ષ, સાથે અમારા દિયોદર તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી માનનીય ટીપીઓ શ્રી મણકર સાહેબ, સાથે ભરતભાઈ ટીઆરપી શ્રી, ભાઈ શ્રી રોહિતભાઈ, સ્ટાફગણ અને આ ગામના અને દિયોદર તાલુકાના આગેવાન તરીકે ઘણી જગ્યાએ હું જોઉં છું એવા સૌ વડીલો અહીંયા ઉપસ્થિત છે. આબાજી અને સરપંચ શ્રી અને એસએમસીના મેમ્બરો અને ગ્રામજનો અને મારો સ્ટાફ. આજનો ખૂબ રૂડો અવસર છે. તમે ક્યારે, હું માનું છું કે વાંચ્યું નહીં હોય ને ક્યારે ભવિષ્યમાં ક્યારે એટલો પૈસો નહીં મળ્યો એટલો આજે સાહેબ અહીંયા જાહેર કરશે. આપણે ઘણામાં ઘણામાં લાખોમાં જતા, 1 લાખ, 2 લાખ અને 5 લાખ રૂપિયા જાહેર થાય ત્યાં તો ગદગદ છાતી ફૂલતી અને ગામડે ગામડે વાતો થાય કે 5 લાખ રૂપિયા સરકારે આજે આપ્યા. પણ સાહેબ શ્રી કેટલાય સમયથી શિક્ષણ પાછળ અને આરોગ્ય પાછળ અને સૌ પ્રથમ નો મુદ્દો સાહેબનો હોય તો આ વિસ્તારનો પાણીનો પ્રશ્ન. જે રીતે ભગીરથે તપ કરી અને સ્વર્ગમાંથી ગંગા લાવી અને ભગીરથ કાર્ય કર્યું હતું, એવું સાહેબ શ્રી છેલ્લા કેટલાય સમયથી પાણીના પ્રશ્નને દિયોદર તાલુકાની અને આ વિધાનસભાની આ વિસ્તારને ગામડે ગામડે પીવાનું પાણી અને સિંચાઈનું પાણી પહોંચે એના માટેનું રાત દિવસ મહેનત કરી રહ્યા છે. અને આ વખતે તો એમણે ચૂંટાણા પછી એક એવો નિર્ધાર કર્યો કે મારા આ વિધાનસભાને જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી હું કોઈ પણ સન્માન નહીં સ્વીકારું. એટલા ભગીરથ કાર્ય આ કામ સાહેબે ઉપાડ્યું છે. આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે સાહેબ શ્રી. આજે ઓઢાને સરકારશ્રીએ એમના મહેનત, એમની રજૂઆતના અંતે જે આ ગામને મળ્યું છે એની જાહેરાત પણ કરશે. અન્ય પણ બાબતો અહીંયા સાહેબ રજૂઆત કરશે. એક ગામ લોકોને સાહેબના થકી આ ગામ તરફથી આગામી 17મી તારીખે મોદી સાહેબનો જન્મદિવસ છે અને સાહેબ રૂપી આ ગામમાંથી પુષ્પ એમને એક સદસ્યતા અભિયાન જે ચાલે છે એમાં આજે આપણને આજે આટલી મોટી જાહેરાત કરી છે એનું એક પુષ્પ 17મી પહેલા, એટલે કે સાહેબે આજે જ લક્ષ્યાંક આપ્યો છે, લક્ષ્યાંક આપણે પૂર્ણ કરી અને સાહેબનો પણ, મોદી સાહેબનો આભાર માની અને સાહેબ થકી એ આભાર મનાય એટલું એક સદસ્યતા અભિયાનનું 100% કામ આપણે પૂર્ણ કરી અને આટલું સરકારે જ્યારે આપ્યું છે ત્યારે તન, મન અને ધનથી આપણે પણ સરકાર સાથે જોડાઈએ અને માન્ય મોદી સાહેબનો પણ આભાર માનીએ. તો એવા આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબ છે. હું ગામ લોકોને કોઈને વિનંતી કરું કે આપ આજના રૂડા પ્રસંગે જો કંઈ વાત કરવા માંગતા હો તો.